પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી પર જૂના કેસોને લઈ પ્રહારો કર્યા ઇટાલિયાએ દાવો કર્યો કે બે હજાર તેરમાં નરેન્દ્ર મોદીના વિજય ઉત્સવ દરમિયાન હર્ષ સંઘવીએ ફરજ પરના પીએસઆઈ જેડાઈ શેખને લાફા માર્યા હતા તેમણે પુરાવા તરીકે જૂના અખબારો અને એફઆઈઆર ટાંકીને કહ્યું સંઘવી સામે કલમ ત્રણસો અને ત્રણસો મુજબ પોલીસ પર હુમલાનો ગુનો નોંધાયો હતો હું તમને એક સમાચાર બતાવવા છું કે આ બહુ વધારે પડતું બચ્ચન કરે છે ઠીક છે છે અત્યારે સત્તામાં એટલે બહુ વધારે પડતું બોલ બચ્ચન કરવા માટે થઈને એને કોઈ રોકટોક હશે નહીં પણ મારા હાથમાં કેટલાક છાપાના ટુકડાઓ છે અને હું જનતાને જણાવવા માગું છું કે સંસ્કારની વાતો કરનારા લોકોને સંસ્કારના ઉપદેશ આપનારા પટ્ટાના નામે રાજકારણ કરી અને સામાન્ય પોલીસવાળા જે છે કોન્સ્ટેબલ લોકરક્ષકો એના પરિવારને હાથો બનાવનારા હર હર્ષંઘવીની અસલિયત શું છે એ વાંચી આપણે મારા હાથમાં આ બિઝનેસ સ્ટાન્ડર્ડ નામનું એક છાપું છે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર તેરનું છાપું છે એની હેડલાઇન વાંચો એની હેડલાઇન એવું છે કે બીજેપી એમએલએ બુક્ડ ફોર અબ્યુઝિંગ કોપ રેઇનિંગ ઇન મોદી જુબિલેશન હમણાં હું તમને આનો ગુજરાતી અર્થ સમજાવું આ બીજું છાપું છે ઇકોનોમિક ટાઇમ્સ ઓફ ઇકોનોમિક ટાઈમ્સ બીજેપી એમએલએ બુક બરાબર અને એમાં તારીખ છે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર તેર ત્યાર પછી આ ત્રીજું છાપું છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એવું લખ્યું છે કે બીજેપીના ધારાસભ્યને પોલીસે એફઆઈઆર કરી આ ઇન્ડિયન એક્સપ્રેસ છાપું છે ઇન્ડિયન એક્સપ્રેસમાં લખ્યું બીજેપી એમએલએ ફોર્મર મેયર ગેટ નોટિસ ટુ અપિયર બિફોર પોલીસ હવે કયા એમએલએ છે એ નામે વાંચી લો જરાક અહીંયા સ્ક્રીન ઉપર પોલીસે કોને નોટિસ આપી છે જોઈ લો અને શેની નોટિસ એ જોઈ લો ઘટના એવી છે દોસ્તો કે જ્યારે બે હજાર ચૌદનું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા

અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે છે જેના કારણે ટ્રાફિક જામ થયો ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા એને સો નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એને ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો તમારે ના ફોડાય ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે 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 તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ચાર પાંચ લાફા મારી લીધા ગાળો દીધી ધક્કા મુક્કી કરી અને એની સાથે જે કઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓએ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે એવી એફઆઈઆર નોંધાય હવે એ એફઆઈઆર જે છે એની હું તમને વિગત કરું કે બે હજાર તેરમાં હર્ષ સંઘવીની સામે એફઆઈઆર નોંધાય અને એફઆઈઆર ની અંદર પીઆઈ એવું લખ્યું કે જયારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે ધ એલેજેડ ઇન્સિડન્ટ ટુક પ્લેસ લાસ્ટ ઇવનિંગ વેન પાર્ટી સપોર્ટર્સ વેર સેલિબ્રેટિંગ ધ ગુજરાત ચીફ મિનિસ્ટર્સ ફોર્મલ નોમિનેશન બાય બીજેપી ફોર ધ ટોપ પોસ્ટ બાય બ્રસ્ટિંગ ક્રેકર્સ રાજેન્દ્ર દેસાઈ ટુ રિસ્ટ્રેન સેલિબ્રેશન ફોલો વિચ એન્ડ આર્ગ્યુમેન્ટ એન્શ્યુઅર બિટવીન કોપ એન્ડ પાર્ટી વર્કર અને ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ બંદોબસ્તની ફરજ નિભાવી રહેલા પોલીસ સબ સબઇન્સ્પેક્ટરને ફટાકાવાળી કરી લીધી લાફા મારી લીધા અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી બોલા બોલી થઈ ગઈ ત્યાર પછી પીએસઆઈએ એક એફઆઈઆર દાખલ કરી ઉમરા પોલીસ સ્ટેશનની અંદર કે હર્ષ સંઘવી એની સાથેની ટોળકીએ પોલીસ કર્મચારી પર મારાક કરી છે હુમલો કરી છે ફરજમાં રુકાવટ કરી છે

પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશન ના ટાટલિયા કેબી વાટલિયા જેવો હર્ષંઘવી ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કેબી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી જેડાઈ શેખના પટ્ટા ઉતરી ગયા આ હર્ષઘવી જે બહુ બોલ બચ્ચન કરે છે ને પટ્ટા બાબતે એ જ હર્ષંઘવી આ જેડાઈ શેખના પટ્ટા ઉતારી લીધા અને કેબી વાટલિયાની બદલી કરાઈ નાખીને પાછળથી એનું કંઈક એવું થયું એવું જાણવા મળ્યું છે પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશન થી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ હવે હરસંગવી એ પોલીસ તંત્ર ઉપર દબાણ કરી પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી દાદાગીરી કરી પોલીસને મારી લીધા પછી કલમ 143 47 86 88 93 201 203 294 342 353 504 ની જે એફઆર નોંધાઈતી

પોલીસને કંઈ કીધું નથી કંઈ કર્યું નથી બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી બાકીની બધી કલમ સી કે પટેલે હટાવી દીધી દોસ્તો જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને સરકાર તરફે ફરિયાદ કરે ઓન ડ્યુટી એફઆઈઆર હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી એફઆઈઆર હતી એ એફઆઈઆર તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવીએ કરાવી અને તપાસમાં એવું ખોલાવડાવ્યું કે મારા મારી નથી થઈ ખાલી ફટાકડા ફોડ્યા છે હવે આ પ્રસંગી પછી આપણને અત્યારે જેણે પોલીસને માર મારી લીધો છે લાફા મારી લીધા છે એ હવે અત્યારે સંસ્કાર શિખવાડવા નીકળ્યા છે અને પોલીસના પટ્ટાનું જ્ઞાન તમે દેવા નીકળ્યા છો જેણે પોલીસના જેડાઈ શેખના અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા આજની તારીખમાં પણ સરકારની વેબસાઈટ ઉપર કેસ નંબર એકસો તેત્રીસ ઓપલિક બે છે આજની તારીખમાંય છે અને એની અંદર આજની તારીખમાં આ ભાઈ નું નામ બતાવે છે આરોપી તરીકે કે જે કઈ પ્રોસેસ હોય આજની તારીખમાં એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંઘવી એ કઈ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને શાહુકાર માણસ છો